Soch News, एक नई सोच के साथ।
mandal તાલુકાના નવા ગામે કમરસમા ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. ભારે વરસાદથી મકાનમાં પાણી ભરાઈ રહે, શાળાએ બાળકો જઈ શકતા નથી, ઢોરમાલને પણ નુકસાન પહોંચી રહી હોવાની રાવ ઉઠવા પામી છે. ત્રણ દિવસ રાજ્યની અંદર ભારે વરસાદ પડ્યો, જેને લઈ સેંકડો ગામ અને રહેવાસીઓ પ્રભાવિત થયા છે. અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં પણ ભારે વરસાદના પગલે ભરાયેલા પાણી હજુ પણ ઓસર્યા નથી. માંડલમાં ત્રણ ચાર દિવસમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના પગલે શહેરના અનેક વિસ્તારોમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તાલુકાના નવા ગામમાં ભારે વરસાદ અને ઉપરવાસના પાણી આવવાને લઈને નવા માંડલ રોડ ઉપર વણકરવાસ, ઇન્દિરાવાસ અને પ્રાથમિક શાળાઓ સહિતના વિસ્તારોમાં કમરસમા પાણી ભરાઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ વિસ્તારોમાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદી પાણી ભરાયા છે, પરંતુ ઓસરવાના નામ નથી લેતા. આવેદનપત્રની નકલમાં જણાવ્યા અનુસાર અહીં દોઢસો જેટલા પરિવારો રહે છે. ભરાયેલા વરસાદી પાણીથી માખી મચ્છરોનો ઉપદ્રવ, રોગચાળો વકરે તેવી પણ દહેશત સર્જાઈ છે. આ સમસ્યા દર ચોમાસામાં ભારે વરસાદ પડે એટલે ઊભી થાય છે અને શાળામાં જતા વિદ્યાર્થીઓ પણ અભ્યાસે જઈ શકતા નથી. પશુઢોરને પણ નુકસાન પહોંચે છે. ત્યારે તાજેતરમાં વરસાદી પાણી યથાવત રહેતા લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, જેના પગલે આજરોજ નવા ગામ અગ્રણીઓ અને સ્થાનિકોએ માંડલ આવીને મામલતદાર હર્ષાબેન રાવલને આવેદનપત્ર પાઠવીને સત્વરે પાણી નિકાલની કામગીરી, વરસાદી પાણીની ગટરો સાફ કરાવવા માટેની રજૂઆત કરાઈ હતી. મહેન્દ્ર ગજ્જર સાથે સોચ.
તાલુકાના નવા ગામે પચીસ તારીખથી ખૂબ પાણી ભરાયું છે અને લોકોને ખૂબ એનાથી મુશ્કેલી પડે છે અને આ બાબતે આજે મામલતદાર શ્રી માંડલને અમે રજૂઆત માટે આવ્યા છીએ. અત્યારે જે અહીંયા બધા ઊભા છે એ તમામ ત્યાં જે પાણીનો ભરાવો થયો છે ને એના કારણે એમને જે હાલાકી ભોગવવી પડે છે, ઢીંચણ સમાણું પાણી હોય, મચ્છરોનો ઉપદ્રવ છે, માખીનો ઉપદ્રવ છે, બાળકો નિશાળે જઈ શકતા નથી, યુ નાના બાળકો અને વૃદ્ધોને ત્યાંથી પસાર થવું પણ ખૂબ મુશ્કેલ છે. તેવા સંજોગોમાં રાજ્ય સરકાર ડિઝાસ્ટર મેનેજમેન્ટની મોટી મોટી વાતો કરે છે ત્યારે આજે આ નવા ગામના રહીશો અત્યારે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે જે પાણીનો ભરાવો છે એ પાણીનો ભરાવો સત્વરે દૂર કરવામાં આવે. મામલતદારે પ્રોટોકોલ પ્રમાણે એઝ યુઝ્યુઅલ સંબંધિત અધિકારીને આ બાબતે જાણ કરશું, આનાથી વિશેષ કોઈ આશ્વાસન આપવામાં આવ્યું નથી. જોઈએ છે કે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, તલાટી કે ડિઝાસ્ટર મેનેજમેન્ટને કેવી સૂચના આપે. ખાસ કરીને નવા ગામથી માંડલ તરફ જે રોડ છે ને એની બાજુમાં જે ગટર છે એ ગટર ઉપર અનેક દબાણો થયેલા છે ને એના કારણે ગટર બ્લોક છે. જો તંત્ર ધારે તો આ ગટરને ખુલાઈ ખુલ્લી કરી શકે અને જો તંત્રની ઈચ્છા ન હોય તો અથવા તો કોઈના રાજકીય દબાણની અંદર જો આ ગટર ખુલ્લી નહીં કરવામાં આવે તો આ જે હાલાકી છે, જે મુશ્કેલી છે, એમાં કોઈ ફેર પડવાનો લાગતો નથી. આ બાબતે જો કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી સંજોગોમાં કલેક્ટર કચેરી કે એનાથી ઉપર પણ અમે રજૂઆત કરવા માટે જવાના છે.